ગુજરાતમાં હાલમાં ઠંડીનું પ્રમાણ ખૂબ જ વધુ જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ કોલ્ડ વેવની જે અસર દેખાઈ રહી છે, જેમ કે નલિયા તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ જબરજસ્ત ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું ગુજરાતમાં માવઠું પડશે કે કેમ, અને તેને લઈને દરેક ગુજરાતીઓના મનમાં એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠું પડવાની શક્યતા છે. અને તેને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami છેલ્લા 2 મહિનાથી આગાહી કરી રહ્યા છે કે ડિસેમ્બરના અંત ભાગમાં જે છે તે માવઠાની શક્યતા દેખાઈ રહી છે. અને માવઠું એટલે કે ભારે વરસાદ જે છે તેની કોઈ શક્યતા નથી, પરંતુ છૂટો છવાયો એટલે કે સામાન્ય વરસાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં પડી શકે છે તેવી આગાહી હવામાન નિષ્ણાંત paresh goswami છેલ્લા ઘણા સમયથી કરી જ રહ્યા છે. તો હવે આ અંગે હવામાન નિષ્ણાંત paresh goswami વધુમાં શું કહી રહ્યા છે કે ડિસેમ્બર મહિનો જે અંત તરફ આવી રહ્યો છે અને તે દરમિયાન રાજ્યના કયા કયા વિસ્તારોમાં માવઠું પડી શકે છે, કેટલું એ વરસાદનું પ્રમાણ કેટલું હશે, તેને લઈને paresh goswami શું કહી રહ્યા છે તે તેમની પાસેથી જ જાણી લઈએ.
તમામ વિસ્તારોની અંદર અત્યારે નોર્મલ પવનની સ્પીડ રહેશે અને પવન મુખ્યત્વે છે એ ઉત્તર અને ઉત્તર પૂર્વના રહેશે. કોઈ કોઈ વિસ્તારો એવા હશે કે જ્યાં ઉત્તર પશ્ચિમના પવનો જોવા મળી શકે. જ્યાં જ્યાં ઉત્તર પશ્ચિમના પવનો કદાચ જોવા મળશે ત્યાં એ વિસ્તારની અંદર ઝાકળ વરસાદનું પણ પ્રમાણ જોવા મળી શકે છે. એટલે આવનારા દિવસમાં કહી શકાય કે ડિસેમ્બરનું આ છેલ્લું અઠવાડિયું હવે ચાલુ થયું છે અને છેલ્લા અઠવાડિયાની અંદર છૂટાછવાઈ અમુક વિસ્તારની અંદર ઝાકળ આવી શકે. દરેક વિસ્તારની અંદર નહીં આવે, પણ અમુક વિસ્તારની અંદર નોર્મલ સામાન્ય ઝાકળનું પ્રમાણ જોવા મળે તેવી શક્યતાઓ છે અને પવનની સ્પીડ આ નોર્મલ રહેવાની છે. એ સાથે ઠંડીની વાત કરવા જઈએ તો આમ તો ડિસેમ્બર ચાલુ થયો ત્યારથી સારી એવી ઠંડીનો માહોલ આપણે અનુભવી રહ્યા છીએ અને એક પ્રકારે ડિસેમ્બર મહિનામાં જે ઠંડી હોવી જોઈએ એ જ પ્રકારની ઠંડી અત્યારે આપણે જોવા મળી રહી છે. અને અત્યારે જોવા જઈએ તો ઠંડી છે એ ફરીથી પાછો એમાં વધારો પણ થયો છે. વચમાં ગયા 3-4 દિવસ માઇનોર 1થી 1.5 ડિગ્રીનો આપણે થોડોક ફાયદો થયો હતો. 1થી 1.5 ડિગ્રી તાપમાન ઊંચું આવ્યું હતું અને ઠંડીમાંથી થોડીક રાહત મળી હતી, પણ ફરીથી પાછો ઠંડીનો માહોલ યથાવત થઈ ગયો છે અને આ ઠંડી હજી કન્ટિન્યુ રહેવાનું છે. સંપૂર્ણ ડિસેમ્બર મહિનો એટલે કે 31 ડિસેમ્બર સુધી ઠંડી કન્ટિન્યુ જ રહેવાની છે, કોઈ રાહત મળવાની નથી. હા, ડિસેમ્બર બાદ જે જાન્યુઆરી મહિનો છે એ મહિનાની અંદર તો ખૂબ તીવ્ર ઠંડી પડવાની છે. જે આપણે કોલ્ડ વેવના રાઉન્ડની વાત કરતા હોય, અત્યાર સુધી આપણે જોયું એ નોર્મલ ડિસેમ્બરની ઠંડી જોઈ છે, હજુ કોઈ સારો કોલ્ડ વેવનો રાઉન્ડ આપણે જોવા મળ્યો નથી. પણ આવનારા સમયની અંદર એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર કોલ્ડ વેવના રાઉન્ડો જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. એટલે જાન્યુઆરી મહિનાના જે શરૂઆતના 15 દિવસ હશે, 1થી 15 જાન્યુઆરીનું સેશન, તેમાં તીવ્ર ઠંડીનો આપણે અનુભવ કરવાનો છે અને તમામ રેકોર્ડો તોડી નાખે ને એ ટાઈપની ઠંડી છે એ હવે આપણે જાન્યુઆરી મહિનામાં જોવા મળશે. જોકે એ વિશેની આપણે આગળ વાત કરશું, અત્યારે વાત કરવાની છે માવઠાના વરસાદ વિશેની.
આમ જોવા જઈએ તો ઘણા સમયથી અમે આપને એક આગોતરું અનુમાન આપતા હતા કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આવું માવઠું થવાનું છે. આજે એ સમય આવીને ઊભો રહ્યો છે અને હવે આપણે જે માવઠું થવાનું છે, કયા વિસ્તારમાં માવઠું થવાનું છે એની ચોક્કસથી માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે જે આ માવઠું થવાનું છે એનું બે કારણ છે. બે કારણની અંદર એક તો જે આપણે દક્ષિણ ભારત ઉપર અત્યારે જે વરસાદી સિસ્ટમો પસાર થઈ રહી છે, ત્યાં ઈશાનનું ચોમાસું ચાલુ છે, ત્યાં અત્યારે બંગાળની ખાડીમાંથી એક મજબૂત વરસાદી સિસ્ટમ બની અને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. એટલે લગભગ આવનારા 24 કલાકની અંદર, એટલે કે 25 તારીખે સાંજ સુધીમાં, આવતીકાલે 24 તારીખ અથવા તો 25 તારીખે સાંજ સુધીમાં એ વરસાદી સિસ્ટમ છે એ આંધ્રપ્રદેશ અને તમિલનાડુના ભાગોને કવર કરી અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરવા માટે આગળ નીકળી જશે. અત્યારે એ સિસ્ટમ છે હજુ પણ બંગાળની ખાડી તરફ છે, જમીન ઉપર આવી નથી, પણ આવનારા 24થી 36 કલાકમાં જમીન ઉપર પણ આવી જશે અને આંધ્રપ્રદેશ અને તમિલનાડુના ભાગો ઉપર થઈ અને ધીમે ધીમે આગળ વધશે. એ સાથે અત્યારે ઉત્તર ભારતમાંથી જે WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે એની પણ એક અસર છે, જેને કારણે ગુજરાત સુધી મજબૂત ભેજ પહોંચી રહ્યો છે. અને આ તમામ પરિબળોને કારણે રાજસ્થાનના મધ્ય ઉત્તર ભાગો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ લગભગ આવનારા 24થી 36 કલાકની અંદર તૈયાર થઈ જશે અને આ તમામ પરિબળોને કારણે રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. જ્યાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે અને રાજ્યની અંદર એક માવઠાનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જોકે આપણું કમનસીબ કહેવાય કે શિયાળે માવઠું થાય, આ માવઠાને કારણે ખેડૂતોને અનેક પ્રકારની નુકસાની જઈ શકે છે. પહેલાં તો આપણે એ સમજી લઈએ કે કયા વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ છે. પહેલાં તો જે દક્ષિણ ગુજરાતના અમુક ભાગો, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર માવઠાની શક્યતા વધારે છે ને ત્યાં થોડીક તીવ્રતા પણ વધારે રહી શકે છે. તીવ્રતા વધારે એટલે આમાં કોઈ 1.5-2 ઇંચ કે 3 ઇંચ જેવા વરસાદ ન થાય, પણ જે માવઠામાં તો આપણે કહી શકાય કે પા ઇંચ કે અડધો ઇંચ થઈએ ને તો પણ આપણે ઘણું બધું નુકસાન થતું હોય છે. એ જ પ્રકારના વરસાદો થઈ છે થવાના છે. જે ઉત્તર ગુજરાતના ચારે ચાર જિલ્લા છે, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, ચારેય જિલ્લાની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં માવઠાની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. વાવ, થરાદ હોય, દિયોદર જેવા વિસ્તારો છે, ધાનેરા, થાવર, નેનાવા જેવા વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થઈ શકે છે. એ સાથે જોવા જઈએ તો પાંથાવાડા છે અથવા તો જે ઇકબાલગઢ છે, અમીરગઢ છે, ઈડર વડાલી જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં પણ તીવ્ર માવઠું જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે. એટલે ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારમાં પણ તીવ્ર માવઠું થશે અને સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, મહેસાણાના બીજા વિસ્તારોમાં પણ માવઠું થવાની શક્યતાઓ છે. આ માવઠું છે એ તારીખ 25થી એટલે કહી શકાય કે હવે 24થી 36 કલાકમાં 25થી લઈ અને 28 તારીખ સુધી આ માવઠાની આપણે અસર જોવા મળી તેવી શક્યતાઓ છે. એ પછી 29 તારીખથી રાજ્યનું હવામાન છે ફરીથી ખુલ્લું થઈ જશે, પણ ત્યાં સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ઘાટા વાદળ થઈ જશે અને એ 25થી 27, 28 તારીખ સુધી માવઠું થવાનું છે. એમાં ઉત્તર ગુજરાતના એ ભાગોમાં તો થવાનું છે, એ સાથોસાથ અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આ 5 જિલ્લા છે જેને આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો કહીએ છીએ. એમાં અરવલ્લી તો રાજસ્થાન તરફ પણ આવે, મધ્યપ્રદેશ તરફ પણ એને ગણી શકાય. એટલે અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર અને દાહોદ, ગોધરા આ પાંચેય જિલ્લામાં પણ તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે. અને માવઠું થશે એટલે રાજ્યના જે આપણે જિલ્લાઓ જણાવીએ, જિલ્લાઓમાં સાર્વત્રિક ન થાય, પણ એમાં પણ અનેક ગામોની અંદર થાય, અનેક ગામોની અંદર ન થાય, પણ એમાં પણ માવઠાની શક્યતાઓ છે. એ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ હોય, નવસારી હોય અથવા તો ડાંગ જેવા વિસ્તારો છે, તાપી જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી સામાન્ય માવઠું થાય તેવી શક્યતાઓ છે. એટલે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો, એમાં ખાસ કરીને મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ અને આણંદ, નડિયાદ જેવા વિસ્તારની અંદર અતિ ઘાટા વાદળ અને કોઈ કોઈ જગ્યાએ હળવા સામાન્ય છાટછૂટ થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં બહુ ખતરો નથી, છતાં પણ સુરેન્દ્રનગરમાં ક્યાંક ક્યાંક હળવા છાંટા પડી જશે. એ સાથે બોટાદ, ભાવનગર અને અમરેલીના અમુક વિસ્તારોની અંદર છાટછૂટ થાય તેવી શક્યતાઓ છે. જોકે અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર આમાં તીવ્ર માવઠાની શક્યતાઓ નથી, પણ ચોક્કસથી એટલું કહી શકાય કે ઝાપટાઓ છે, એકદમ સામાન્ય ઝાપટાઓ છે, પણ એ પડી શકે છે. સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં બહુ ખતરો નથી, પણ વધારે પડતા ઘાટા વાદળ થવાના છે અને વધારે પડતા ઘાટા વાદળ થયા હોય અમુક જગ્યાએ, કોઈ જગ્યાએ એકલ દોકલ એક બે ગામમાં, પાંચ ગામમાં ઝાપટા પડી જાય તો એ અપવાદરૂપ રહેશે, પણ બીજા વિસ્તારોમાં શક્યતા નથી. કચ્છની વાત કરવા જઈએ તો કચ્છમાં પણ મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને કચ્છની અંદર એકદમ છૂટા છવાયા હળવા સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને બાલાસર આસપાસનો વિસ્તાર છે, ધોળાવીરા આસપાસનો વિસ્તાર છે, એમાં પણ છાટછૂટ થઈ શકે છે. રાપર તાલુકો એટલે કે વાગડ વિસ્તાર છે, એમાં પણ છાટછૂટની શક્યતાઓ છે. રાપર તાલુકાની અંદર રામવાવથી લઈને જે રાપર સુધીના વિસ્તારો હોય, આડેસર સુધીના વિસ્તારો હોય છે, એમાં છાટછૂટની શક્યતાઓ રહેલી છે. એ સાથે જોવા જઈએ તો જે સામખિયાળી આસપાસનો વિસ્તાર હોય, અમે ચિત્રોડની અંદર હમણાં ખેડૂત મિટિંગ કરીને આવ્યા, તેની અંદર વધારે પડતા ઘાટા વાદળ થશે. ચિત્રોડ હોય કે સામખિયાળીમાં બહુ ઝાપટાઓની શક્યતાઓ નથી.